તમે માનશો નહીં, પણ ભારતની એક એવી મહિલા ગાયિકા છે કે જેનો અવાજ અત્યારે પણ અંતરિક્ષમાં ગુંજી રહ્યો છે. શું છે આખી બાબત, હું તમને ઝડપથી જણાવી દઉં તો ભારતમાં જેમને સુરોની રાણી કહેવામાં આવે છે એવા કેસરબાઈ કેરકરનું એક પ્રખ્યાત ગીત જાત કહા હોને અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ તેમના વોયેજર વન અને વોયેજર ટુ મિશનમાં સામેલ કર્યું છે અને આ ગીતને એક ગોલ્ડન રેકોર્ડમાં રાખવામાં આવ્યું છે કે જેની સોનાની ડિસ્ક છે અને આ રેકોર્ડને અંતરિક્ષમાં મોકલવામાં આવ્યું છે અને ત્યાં પ્લે થાય છે એ આશામાં કે ક્યાંય પણ અંતરિક્ષમાં એલિયન સભ્યતા હોય તો એ ભારતના સંગીતને સાંભળી શકે. Kesarbai Kerkarનું સંગીત ભારતીય સંગીત પરંપરામાં ખૂબ જ મોટું નામ ધરાવે છે. હાલ વોયેજર યાન અત્યારે અંતરિક્ષમાં ભ્રમણ કરી રહ્યું છે અને Kesarbai Kerkarનું ગીત પણ વગાડી રહ્યું છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.